તો મિત્ર તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે આ ભાઈને તમે જોઈ શકો છો, આ ભાઈને તમે જોઈ શકો છો. અરે ભાઈ, શું નામ છે તમારું?
રવિ.
રવિ. શું નામ છે?
રવિ.
આખું આખું તમારું નામ બોલો. બોલો, આખું આખું નામ બોલો તમારું.
રવિ બળવંતજી.
રવિ બળવંતજી. આગળ સરનેમ શું છે? ઠાકોર.
હા.
ઠાકોર રવિન કુમાર બળવંતજી. તો ભાઈ તમે આ શું આ શું લગાવ્યો છે?
અને આનો કલર અને અસલી કલર.
અસલી કલર. વાહ ભાઈ વાહ. એટલે ક્યારનો છે આ કલર, ક્યારનો લગાવેલ છે ભાઈ તમે? અમને કાલનો કલર છે.
કાલનો.
ભાઈ આવો સરસ મજાનો કલર જે ઉતરી ના શકે એવો કલર તમે ક્યાં લાવ્યો છે?
હા, બોલছি.
પાભોરથી. ઓરિજિનલ કલર છે. આ કલર લગાવવાનો મતલબ આના પૈસા કેટલા લીધા આ કલરના?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. વાહ ભાઈ વાહ, તમારે શું વાત છે. તમે આ પેન્ટ ફાટેલા અને કલર પચાસ વાળો, વાહ ભાઈ વાહ.
એ તો પડી ગયો તે કેરી પડી ગયો તો ને એટલે.
એવું એવું છે એમ ને ભાઈ? ના ના, ખરેખર યાર ગજબ તમારો કલર. એટલે કે તમે આમ હાલ કયા ગામના છો?
મેરાનો.
ઓહ અરે યાર ગજબ યાર,
રંગ લેકે ખેલતે ગુલાલ લેકે ખેલતે, રંગ લેકે ખેલતે ગુલાલ લેકે ખેલતે, રાધા સંગ હોલી રંગ.
અરે યાર ગજબ કરી દીધું, ગજબ યાર. અને તમે કરી રહો, કયું ધોરણ ભણો છો સાહેબ?
પેલું.
પેલું. વાહ ભાઈ વાહ. અને આ કલર લગાવ્યો એક દિવસ લગાતાર તમે લગાવેલ રાખ્યો છે, તો એનું કારણ શું છે?
ઉતરતો નહીં.
નથી ઉતરતો
હા, આરે તો હીરો કલર.
એમ? અને આ કલરનું શું નામ છે? કલરનું નામ તમને ખબર નથી અને તમે પચાસ રૂપિયા.
કાળો
કાળો
વાદળી.
વાદળી. ઓહો હો હો, શું વાત છે ભાઈ. અને તમને હોળીનો એટલો બધો રસ છે સાહેબ?
એક દિન ખેલી હતી ને એટલે.
એટલે હોળીમાં એટલો બધો રસ તમારે પહેરી ગયો, એક દિવસ તમે હોળી રમ્યા એટલે એટલો બધો તમારે રસ પહેરી ગયો એમ?
હમ ઠેક પોળનો.
પોરનો રસ પહેરી ગયો તમને. વાહ ભાઈ વાહ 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 વાહ. તો હવે શું કહેવા માંગશો?
હવે મોઢું ધોવા દાંત હતો.
મોટું ધોવા થતા હતા એમ તમે? વાહ ભાઈ વાહ. ભાઈ તમે હવે પીતા તો નહીં ને?
એ પીવું હે કે પાણી પીવું? પાણી પીવું હે? પાણી પીવું હે? પાવ.
એટલે બીજું તો કઈ નહીં પીતા ને તમે પાણી સિવાય?
ના.
એવું એમ ને? ના યાર સરસ કહેવાય ખરેખર યાર, તમે આમ એક નંબર. બીજું શું, આ તો કદાચ કીધું પેક બેક મારીને આવ્યા ગામમાંથી તમે.
હું આવડો નાનો ચાય પીને આવું.
એ એવું એમ ને?
મને તો એકલા દાદા બીક લાગે.
તો તમારે મોઢું ધોવું છે એમ હવે?
હા.
તો ધોવો તાર. અમે અમે તમારે તમે મોઢું કઈ રીતના ધોવો છો એ અમે ધોવો. તો ભાઈ હવે આ મોઢું ધોવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો રવીનભાઈ નામ છે એમનું, મોઢું કેવું છે તમે જોઈ શકો છો. જો પહેલા ધોરણમાં ભણવાવાળો વ્યક્તિ હોળીમાં રસ ધરાવે છે. તમને એટલો બધો હોળીમાં રસ ધરાવો છો તમે?
હા.
એમ તમને હોળીમાં રસ ધરાવવાનું કારણ શું? મજા આવે છે તમને?
હવે
આ વાહ ભાઈ વાહ, તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સાબુથી મોઢું ધોવે છે ભાઈજાન. વાહ ભાઈ વાહ વાહ વાહ. ભાઈ તમે જોઈ રહ્યા છો કોંડીમાંથી પાણી લઈને ભાઈ મોઢું ધોવે છે રવીનભાઈ. તો રવીનભાઈ અમારા આ બે શબ્દો તમારા થઈ જાય, બોલો.
મને લાઈક કર દો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા વાહ ભાઈ, છોકરે કહી દીધું તમે રેડી રેડી ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. તો ભાઈ તમે હવે આ રવીનભાઈએ મોઢું ધોઈ લીધું છે, કાલના લગાવવાના હતા, હવે ધોઈ રહ્યા છો. તો
હાબુ હી તૂટ રહે હાર્યો.
તો મિત્રો હવે
આ વિડીયો સમાપ્ત કરો.
એવો સમાપ્ત કરીએ વિડીયોને. તો મિત્રો હવે આપણે વિડીયો સમાપ્ત કરશો, રવીનભાઈએ કહી દીધું છે. ઓકે.